રાજકોટના અમિત ખૂંટની આત્મહત્યા કેસમાં સૌથી મોટા સમાચાર છે. આ કેસમાં આરોપી રાજદીપસિંહને ગુજરાત હાઈકોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. રાજદીપસિંહ જાડેજાએ આગોતરા જામીન માટે ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો, પરંતુ હાઈકોર્ટે તેમની અરજી ફગાવી દીધી છે. તેની પહેલા ગોંડલ સેશન્સ કોર્ટે પણ આગોતરા જામીન ફગાવ્યા હતા. રાજદીપ હાલમાં ફરાર છે અને પોલીસ હવે તેના વિરુદ્ધ વોરંટ કાઢવા ફરી કોર્ટમાં અરજી કરશે. ચાર્જશીટ અનુસાર રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહે રહીમ મકરાણી મારફતે એક સગીરાનો ઉપયોગ કરીને અમિત ખૂંટને દુષ્કર્મના ખોટા કેસમાં ફસાવવાનું ષડયંત્ર રચ્યું અને આ માટે જ રહીમે સગીરાના સોશિયલ મીડિયા એકાઉન્ટનો ઉપયોગ કરી અમિત સાથે સંપર્ક સાધ્યો અને પુરાવા તૈયાર કર્યા. વકીલ દિનેશ પાતર અને સંજય પંડિતે પણ ફરિયાદ દાખલ કરાવવામાં ભૂમિકા ભજવી હતી. અનિરુદ્ધસિંહે પોપટ સોરઠિયા હત્યા કેસમાં પોતાને થયેલી સજા માફી સામે અમિત ખૂંટે સરકારમાં અરજીઓ કરી, જેથી એમણે અમિત સામે કાવતરું રચ્યું હોય તેવી આશંકા ઉઠાવવામાં આવી છે. અમિત ખૂંટ પાસેથી ચાર પાનાની સુસાઇડ not પણ મળી, જેમાંથી એક પાનું તેના હેન્ડરાઇટિંગ સાથે ન મળતું એ પાનું કોઈએ અલગથી ઉમેર્યું હોવાની પણ શક્યતા વર્તાઈ રહી છે અને આ મામલે એફએસએલ રિપોર્ટ તપાસ માટે મહત્વનો છે. જો કે આરોપી તરફથી દલીલ કરવામાં આવી રહી છે કે આ નોટ અને રાજકીય વિવાદ સિવાય તેમના વિરુદ્ધ કોઈ સીધો પુરાવો નથી. સરકારી વકીલનું કહેવું છે કે બે હજાર બાવીસની ચૂંટણી દરમિયાન થયેલા ઝઘડા અને સજા માફી સામેની અરજીઓમાંથી સાબિત થાય છે કે અમિત વિરુદ્ધ કાવતરું રચાયું હતું. નોટમાં આરોપીઓના નામ હોવા ઉપરાંત તેમના વચ્ચેના ફોન કોલ્સ અને સંપર્કો પણ કાવતરાને પુરવાર કરે છે. સાથે જ રહીમ મકરાણી, અતાઉલા અને રાજદીપ ત્રણે હાલ ગાયબ છે, જેને લઈને વધુ તપાસની શક્યતા વર્તાઈ રહી છે અને આવશ્યક બની છે. રીબડાના અમિત ખૂંટના કેસમાં ફરાર આરોપી રાજદીપસિંહ જાડેજાના ગુજરાત હાઈકોર્ટ દ્વારા આગોતરા જામીન ફગાવી દેવામાં આવ્યા છે. મહત્વનું છે કે ત્રણ મેના રોજ રાજકોટમાં મોડલિંગ ક્ષેત્રે કાર્યરત સગીરાએ અમિત ખૂંટ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પાંચમી મેના રોજ અમિત ખૂંટે ગોંડલના રીબડામાં ગળે ફાંસો ખાધો અને આ કેસમાં રાજદીપસિંહ જાડેજા અને તેના પિતા અનિરુદ્ધસિંહ તથા અન્ય બે આરોપીઓ સામે અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ નોંધાયા બાદ રાજદીપસિંહ ભાગેડુ આરોપી છે. ગોંડલ સેશન્સ કોર્ટે તેની આગોતરા જામીન અરજી ફગાવી દીધા બાદ તેણે ગુજરાત હાઈકોર્ટમાં આગોતરા જામીન અરજી કરી હતી. Bureau report, Gujarat Tak.